મિત્રો, ચાણક્યના મતે એવા 5 લોકો છે જેમની સાથે ક્યારેય દુશ્મની ન કરવી જોઈએ, કારણ કે તેમની સાથે ટકરાવવું એ પોતાના જ વિનાશને આમંત્રણ આપવા જેવું છે. ચાણક્ય કહે છે કે દુશ્મની વિચારીને કરવી જોઈએ, કારણ કે દરેક યુદ્ધ તલવારથી નહીં પણ બુદ્ધિથી જીતાય કે હરાય છે. માણસ વારંવાર ગુસ્સામાં, અહંકારમાં કે કોઈ નાની વાત પર એવા લોકો સાથે ટકરાઈ બેસે છે જે સામેથી નબળા દેખાય છે પણ અંદરથી અતૂટ હોય છે. ચાણક્ય ચેતવણી આપે છે કે કેટલાક લોકો એવા હોય છે જેમની સાથે ટકરાવવું એ આગ સાથે રમવા જેવું છે. દેખાશે નાની ચિંગારી, પણ જ્યારે ભડકશે તો બધું જ રાખ કરી દેશે. આ એ લોકો છે જેમની પાસે ન તો ઘણા પૈસા હોય છે, ન તો કોઈ સેના, પણ તેમની પાસે એ શક્તિ હોય છે જે રાજાઓ અને સામ્રાજ્યોને પાડી દે છે. બુદ્ધિ, ધર્મ, ધૈર્ય, ઈમાનદારી અને જ્ઞાનની શક્તિ. આથી ચાણક્યએ કહ્યું કે સમજદાર એ જ છે જે પોતાના શત્રુને ઓળખી લે તે પહેલાં કે તે તેને ઓળખી લે. હવે આવો જાણીએ એ 5 લોકો કોણ છે જેમની સાથે દુશ્મની કરવી એ પોતાના જ વિનાશનું આમંત્રણ છે, અને દરેકની પાછળ છુપાયેલી છે એક ઊંડી શીખ આપનારી વાર્તા. નંબર 1, બુદ્ધિમાન વ્યક્તિ સાથે દુશ્મની ન કરો. ચાણક્ય કહે છે, બુદ્ધિમાન વ્યક્તિ પોતાની બુદ્ધિથી સેંકડો યોદ્ધાઓ પર ભારે પડી શકે છે. બુદ્ધિ એ હથિયાર છે જે દેખાતું નથી પણ સૌથી ઘાતક વાર કરે છે. જે માણસ જ્ઞાનવાન હોય છે તે કોઈ સાથે ઊંચા અવાજે ઝઘડો નથી કરતો, ન તો કોઈ પર તલવાર ઉઠાવે છે. તે માત્ર પોતાની વિચારવાની અને સમજવાની તાકાતથી જ સામેવાળાને હરાવી દે છે. તક્ષશિલા વિશ્વવિદ્યાલયના સમયની વાત છે. ત્યાંનો એક રાજા પોતાના અહંકારમાં ચૂર થઈને રાજ્યના સૌથી વિદ્વાન પંડિતથી ઈર્ષા કરવા લાગ્યો. પંડિતની પ્રસિદ્ધિ દૂર દૂર સુધી ફેલાઈ ગઈ હતી. લોકો તેમના જ્ઞાન અને ન્યાયપ્રિયતાની વાતો કરતા હતા. રાજાને આ સહન ન થયું. એક દિવસ તેણે દરબારમાં પંડિતને બોલાવીને બધાની સામે તેમનું અપમાન કર્યું. તે બોલ્યો, તારી વિદ્યાનો શો ફાયદો જો તું મારા ચરણોમાં ઝૂકી ન શકે? પંડિતજીએ શાંત સ્વરમાં કહ્યું, મહારાજ, વિદ્યા ઝૂકતી નથી, શીખવે છે. આ સાંભળીને રાજા વધુ ક્રોધિત થયો અને તેણે પંડિતને દરબારમાંથી કાઢી મૂક્યા. પણ બુદ્ધિમાન વ્યક્તિનો બદલો તરવારથી નહીં, સમયથી થાય છે. કેટલાક મહિના પછી રાજાના ખોટા નિર્ણયોને કારણે પ્રજા દુઃખી થવા લાગી. પ્રજાએ વિરોધ કરવો શરૂ કર્યો. પંડિતજીએ કોઈથી બદલો ન લીધો, માત્ર દરેક જગ્યાએ લોકોને આ સમજાવ્યું કે સાચો રાજા એ છે જે ન્યાયપ્રિય હોય, અહંકારી નહીં. ધીમે ધીમે લોકોનો વિશ્વાસ પંડિતની વાતોમાં પાછો આવ્યો અને રાજાની પ્રતિષ્ઠા ખરાબ થતી ગઈ. રાજાને ત્યારે અહેસાસ થયું કે તેણે શક્તિના નશામાં જ્ઞાન સાથે દુશ્મની કરી હતી. અંતે તેણે જઈને પંડિત પાસે ક્ષમા માંગી. પંડિતજીએ કહ્યું, મહારાજ, હું તમારો શત્રુ ન હતો, હું તો તમારો દર્પણ હતો. તમે પોતે પોતાના અહંકારથી પોતાનો ચહેરો બગાડી લીધો.
ચાણક્ય આ પ્રસંગથી આપણને શીખવે છે કે બુદ્ધિમાન વ્યક્તિ સાથે ટકરાવવું એવું છે જેમ સમુદ્ર સાથે યુદ્ધ કરવું. બહારથી શાંત દેખાય છે, પણ અંદર એવી ઊંડાઈ છે જે તમને ગળી શકે છે. બુદ્ધિમાન વ્યક્તિ ભલે ચૂપ રહે, પણ તેનું દરેક શબ્દ, દરેક નિર્ણય અને દરેક પગલું સમય આવતા વિરોધીની પૂરી નેમ હલાવી શકે છે. આથી જે પણ સમજદાર હોય, વિવેકશીલ હોય, તેની સાથે વિરોધ નહીં, સન્માન કરો, કારણ કે બુદ્ધિ ક્યારેય હારતી નથી, માત્ર સમય આવતા જીતી જાય છે. નંબર 2, ગરીબ પણ ઈમાનદાર વ્યક્તિ સાથે દુશ્મની ક્યારેય ન કરો. ચાણક્ય કહે છે કે ગરીબ પણ ઈમાનદાર વ્યક્તિ સાથે ક્યારેય દુશ્મની ન કરવી જોઈએ, કારણ કે તેની સત્યતા જ તેની સૌથી મોટી તાકાત હોય છે. એક ગામમાં એક અમીર સાહુકાર અને એક ગરીબ વઢાણ રહેતા હતા. વઢાણ મહેનતુ અને ઈમાનદાર હતો, જેનાથી ગામના લોકો તેના પર ભરોસો કરતા હતા. સાહુકારને તેની વધતી ઇજ્જતથી જલન થઈ અને તેણે જૂઠાણું ફેલાવ્યું કે વઢાણ ચોરીની લાકડીથી કામ કરે છે. વઢાણે કંઈ ન કહ્યું, માત્ર એટલું બોલ્યો, સત્યતાને કોઈ સફાઈની જરૂર નથી, વખત પોતે બધું બતાવી દેશે. કેટલાક મહિના પછી ગામમાં આગ લાગી અને બધાના ઘર બળી ગયા, સાહુકારનું પણ. ત્યારે વહી ગરીબ વઢાણ બધાની મદદ માટે આગળ આવ્યો અને દિવસ રાત મહેનત કરીને ગામના ઘર ફરીથી બનાવી દીધા. લોકો તેની ઈમાનદારીથી પ્રભાવિત થયા અને સાહુકાર શર્મિંદો રહી ગયો. આ વાર્તા શીખવે છે કે ઈમાનદારી ભલે વખત પર ન દેખાય, પણ અંતે વહી સન્માન આપે છે. જે ઈમાનદાર વ્યક્તિ સાથે જૂઠા મનથી દુશ્મની કરે છે, તેનો અહંકાર અંતે તેને જ મિટાવી દે છે. નંબર 3, ધૈર્યવાન વ્યક્તિ સાથે દુશ્મની ન કરો. ચાણક્ય કહે છે કે ધૈર્યવાન વ્યક્તિ સાથે ક્યારેય દુશ્મની ન કરવી જોઈએ, કારણ કે તેની શાંત પ્રકૃતિની પાછળ અપાર શક્તિ છુપાયેલી હોય છે. એકવાર એક રાજાએ પોતાના બુદ્ધિમાન મંત્રીને અહંકારમાં આવીને દરબારમાંથી કાઢી મૂક્યા. મંત્રીએ કંઈ ન કહ્યું, માત્ર મુસ્કુરાતા ચાલ્યા ગયા. કેટલાક સમય પછી રાજ્ય પર સંકટ આવ્યું. દુશ્મનોએ હુમલો કર્યો અને બધા મંત્રીઓ ભાગી ગયા. ત્યારે વહી અપમાનિત મંત્રી પાછા આવ્યા અને પોતાની સૂઝબૂઝથી રાજ્યને બચાવી લીધું. રાજાને ત્યારે અહેસાસ થયું કે ધૈર્યવાન વ્યક્તિ ક્યારેય ગુસ્સામાં પ્રતિક્રિયા નથી આપતો, કારણ કે તેને વિશ્વાસ હોય છે કે સમય તેનો ન્યાય કરશે. યહી કારણ છે કે ચાણક્યએ કહ્યું, ધૈર્યવાન માણસ સાથે દુશ્મની કરવી એ અગ્નિને છૂઈને જેવું છે, જે મોડું સળગાવશે પણ પૂરેપૂરું સળગાવી દેશે. નંબર 4, ધાર્મિક કે આધ્યાત્મિક વ્યક્તિ સાથે દુશ્મની ન કરો. ચાણક્ય કહે છે કે ધાર્મિક કે આધ્યાત્મિક વ્યક્તિ સાથે ક્યારેય દુશ્મની ન કરવી જોઈએ, કારણ કે એવી વ્યક્તિ માત્ર પોતાના માટે નહીં, પણ આખા સમાજના કલ્યાણ માટે જીવે છે અને તેની અંદર ઈશ્વરની શક્તિ વસે છે. એકવાર એક અભિમાની રાજાને લાગ્યું કે તેના રાજ્યમાં સાધુ સંતોની કોઈ જરૂર નથી. તેથી તેણે એક પ્રસિદ્ધ સાધુની કુટિયા તોડાવી દીધી અને તેમનું અપમાન કર્યું.
સાધુએ કોઈ બદલો ન લીધો, માત્ર શાંત સ્વરમાં કહ્યું, જે ધર્મને નષ્ટ કરે છે તેનું રાજ્ય પોતે નષ્ટ થઈ જાય છે. કેટલાક જ મહિનામાં રાજા ગંભીર બીમારીઓથી પીડાયો, પાક સુકાઈ ગયા, પ્રજા વિદ્રોહ કરવા લાગી અને અંતે તેનું આખું રાજ્ય બરબાદ થઈ ગયું. ત્યારે બધાને સમજાયું કે ધર્મ અને સત્યતા સાથે ટકરાવવું એટલે ઈશ્વરની વ્યવસ્થા સાથે ટકરાવવું છે અને એવું કરનાર ક્યારેય સુખી ન રહી શકે. તેથી ચાણક્યએ કહ્યું, ધાર્મિક વ્યક્તિનો આશીર્વાદ વરદાન હોય છે અને તેનો શ્રાપ વિનાશનું કારણ બની શકે છે. નંબર 5, પોતાના ગુરુ કે માર્ગદર્શક સાથે દુશ્મની ન કરો. ચાણક્ય કહે છે કે પોતાના ગુરુ કે માર્ગદર્શક સાથે ક્યારેય દુશ્મની ન કરવી જોઈએ, કારણ કે ગુરુ એ દીવો છે જે અજ્ઞાનના અંધકારને દૂર કરે છે. તક્ષશિલામાં એક બુદ્ધિમાન શિષ્ય અર્જુન દેવ હતો, જેણે પોતાના ગુરુ પાસેથી વિદ્યા પ્રાપ્ત કરી. પણ જેમ જેમ તે પ્રસિદ્ધ થયો, તેમાં અહંકાર આવી ગયો. તેને લાગ્યું કે હવે તેમને ગુરુની જરૂર નથી, બલકી તે તેમનાથી શ્રેષ્ઠ છે. તેણે ગુરુની નિંદા કરી અને તેમને દરબારમાં જૂઠા આરોપોથી બદનામ કરવાનો પ્રયાસ કર્યો. ગુરુએ કંઈ ન કહ્યું, માત્ર મુસ્કુરાતા બોલ્યા, સમય બધું શીખવી દેશે. કેટલાક વર્ષો પછી શિષ્ય પર એક ગંભીર સંકટ આવ્યું. તેના પર રાજ્યદ્રોહનો જૂઠો આરોપ લાગ્યો અને રાજાએ તેને મૃત્યુદંડ આપવાનો આદેશ આપ્યો. ત્યારે વહી ગુરુ આગળ આવ્યા, જેમણે પોતાના પ્રભાવ અને જ્ઞાનથી તેની નિર્દોષતા સાબિત કરી અને તેનો જીવ બચાવ્યો. ત્યારે શિષ્ય ફૂટી ફૂટીને રડ્યો અને બોલ્યો, ગુરુ સાથે ટકરાનાર પોતે પોતાના જીવનની રોશની ગુમાવી દે છે. આ વાર્તા શીખવે છે કે ગુરુ સાથે વેર કરનાર ન માત્ર જ્ઞાન, પણ પોતાની કિસ્મતનો ઉજાસ પણ ગુમાવી દે છે.
આ પાંચેય વાર્તાઓથી આપણને શીખ મળે છે: બુદ્ધિમાન, ઈમાનદાર, ધૈર્યવાન, ધાર્મિક અને ગુરુતુલ્ય વ્યક્તિ સાથે દુશ્મની નહીં, પણ તેમની પાસેથી શીખવું જોઈએ. જો તમને આ વાતો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરો અને તેને તમારા પ્રિયજનો સાથે શેર કરો, જેથી તેઓ પણ આ શીખોથી પ્રેરિત થાય.